નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GOODNEWS24. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલી લેટરકાંડમાં પૂર્વ સાંસદ ઉપર ફરિયાદ દાખલ કરવા નાથાલાલ સુખડીયાની એસપી કચેરીએ રજૂઆત. નકલી લેટર વાયરલ કરવાના આરોપસર ફરિયાદ દાખલ કરવા સુખડીયાની માંગ. બે દિવસ પહેલા નારણ કાછડીયાએ એક વિડીયોમાં જણાવ્યું હતું કે મારા મોબાઈલના વોટ્સઅપ ઉપર લેટરનો ફોટો આવ્યો હતો. નારણ કાછડીયાએ જણાવ્યું હતું કે મેં અધૂરો લેટર વાંચી સીઆર પાટીલ, મુખ્યમંત્રી અને રત્નાકરજીને મોકલી આપ્યો હતો. જે વિડીયો વાયરલ થતા પૂર્વ સાંસદ વિવાદમાં આવ્યા. સોશિયલ મીડિયામાં ખોટા લેટર વાયરલ કરવા માટે પૂર્વ સાંસદ ઉપર પણ ફરિયાદ દાખલ કરવા નાથાલાલ સુખડીયાની લેખિત રજૂઆત. જો પોલીસ એફઆઈઆર દાખલ નહીં કરે તો નામદાર હાઈકોર્ટમાં જઈ ફરિયાદ દાખલ કરવા નાથાલાલ દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report, GOODNEWS24, Amreli. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GOODNEWS24ને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હું મારો નાર્કો ટેસ્ટ બધાથી પહેલાં કરવા તૈયાર છું, બધાથી પહેલાં. આમાં કોઈ સવાલ નથી. જે આ છેલ્લા એક મહિનો ને 5-7 દિવસથી આ લેટર કાંડ, લેટર કાંડ, લેટર કાંડ હાલે છે, ત્યારે જ્યારે 27 તારીખે આ લેટર જ્યારે લખાણો, 28 તારીખે મારા મોબાઈલમાં વોટ્સઅપ આવ્યું. મેં સેમ ડે એ લેટર મેં અડધો ફરતો વાંચ્યો અને સીધો બે બે પાનાનો લેટર મેં આદરણીય રત્નાકરજી, આદરણીય મુખ્યમંત્રી, આદરણીય સીઆર પાટીલ સાહેબ, આ ત્રણેયને મેં મારા મોબાઈલમાંથી વોટ્સઅપ કર્યો અને મેં આમાં લખ્યું કે આ લેટરમાં એફએસએલ થવું જોઈએ અને 100% ટકાની તપાસ થવી જોઈએ.